કહેતો આજ તો આમ રાતે વ્લોગ ચાલુ કર્યો. રાતના વાગ્યા છે, કેટલા વાગ્યા છે મયંક મેડમ? ખબર નહીં હવે કેટલા. તમને કીધું તું ને કે એક ટ્રીપ પ્લાન થાય છે. ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને વાગ્યા કેટલા વાગી ગયા ચાર પચીસ. હાલો ફાઇનલી અમે નીકળી ગયા. તો ફાઇનલી આજી ડેમ ટપી ગયા. ફાટી રહી હમણાં. મહેફિલમાં કર્મદીપસિંહ જાડેજા આવી ગયા. થોડોક થાકોડો લાગ્યો તો બેઠા ગયો મસ્ત. બરોબર ને શક્તિભાઈ?
બરોબર બરોબર મારા ભાઈ,
મારવાડી પહોંચવા આવ્યા છીએ, બરોબર ને શક્તિભાઈ?
બરોબર મારા ભાઈ.
હો શક્તિભાઈ, ફાઇનલી જો આમ બોટલ બોટલ લઈને નીકળી ગયો હું મસ્ત. તો ફાઇનલી મસ્ત હાલી હવે તો, કેમ કે રાત શું કહેતો આજ તો આમ રાતે વ્લોગ ચાલુ કર્યો. રાતના વાગ્યા છે, કેટલા વાગ્યા છે મયંક મેડમ? ખબર નહીં હવે કેટલા, સાડા અગિયાર અગિયાર જેવું થયું છે. અને ભાઈ થઈ ગયા છે રેડી. સોરી રેડી તો નથી હો, તમને કીધું તું ને કે એક ટ્રીપ પ્લાન થાય છે, તો હવે આપણે એ ટ્રીપમાં નીકળી છીએ. એ ટ્રીપમાં એક ટ્વિસ્ટ એવો છે કે આપણે હાલીને જવાનું છે ટ્રીપ. તો આપણે જઈએ માતાના મઢ કચ્છમાં હાલીને, રાજકોટથી માતાના મઢ. મિનિમમ દસ દિવસ જેવું તો આ થશે હાલીને પોગતા. અને મજા આવશે થશે. દસ દિનના વ્લોગ આવશે આપણે તમ તારે કન્ટિન્યુઅસ. તો અત્યારે શું થોડીક આમ પેકિંગ બેકિંગ ચાલુ હોય મારે, કપડાં બપડા તો લઈ જવા પડે ને, બરોબર ને મયંક મેડમ? કપડાં ને એવું બધું થોડુંક લઈ જવાનું. તો હાલો થોડીક પેકિંગ બેકિંગ કરી લઈ. ટૂંકમાં સવારમાં હમણાં ચાર સાડા ચાર પાંચે નીકળવાનું હાલીને. તો આપણે ત્યાંથી આપણે મળી. હાલો ત્યાં સુધી થોડીક પેકિંગ બેકિંગ કરી લઉં, પછી મળી. હાલો આપણે. ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને વાગ્યા કેટલા વાગી ગયા ચાર પચીસ, ચાર પચીસ થઈ ગઈ છે અને આપણે થઈ ગયા છીએ રેડી. આપણો સામાન થઈ ગયો છે રેડી. તો હાલો હા, તો જો કે હું સૂતો જ નથી, અડધી કલાકની અંદર હોય એવી એ જ, બાકી સૂતો જ નથી. તો હાલો ફટાફટ આપણે કાળીપાટ જવાનું, ત્યાં દર્શન કરીને પછી આપણે ત્યાંથી હાલતું થવાનું. તો આપણે ફટાફટ નીકળીએ હવે, કેમ કે હવે આપણી રાહ જોતા હશે બધાય. કેમ કે વાગી ગયા છે ચાર છવ્વીસ. હાલો ફટાફટ નીકળી હાલો આપણે.
A few moments later.
Hello finally અમે નીકળી ગયા.
ચાલુ કરી દીધું છે ચાલવાનું. ખાડીપાટ આવ્યા હતા એટલે ખાડીપાટથી હાલવાનું, માતાજીના દર્શન કરીને. કમીભાઈ તો હજી જાગીને આવશે, કેમ કે એને ગાડી લઈને આવવાનું. અત્યારે તો કૃષિકના પપ્પા અને શક્તિભાઈ આટલા જણા હી. અને રાજકોટ પહોંચવા આવ્યો, બસ થોડુંક દૂર હે. તો હાલો હવે મળીએ હમણાં આગળ, થોડુંક હાલી લઈ પછી હાલો. તો ફાઇનલી આજી ડેમ ટપી ગયા ઈ. વાગ્યા સાડા આઠ પોણા નવ જેવું થયું હે. શક્તિભાઈ તો આમ જો ઉઘાડા પગે હાલે હો ભાઈ. હો પછી ઘટે જ નહીં કાંઈ. હવે તો કાકદડી સ્ટોપ કરવાનો હે, પછી જોઈએ વિચારી. હાલો હાથી રહી હમણાં. મહેફિલમાં કર્મદીપસિંહ જાડેજા આવી ગયા. બોલે બોલો કાંઈક બોલ, ઓય બોલો.
શું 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 બોલવું? હાલો પાન ખાવા.
પાન બાન લઈને આવ્યો આમ ગાડી બાડી જો આમ. હાલો હવે અમે હાલતા થાય ભાઈ. કર્મદીપભાઈ તમે આવો નિરાતે.
તમે જાઓ.
ઈ બે તો જો હાલતા થઈ ગયા. તો હાલો હવે અમે મળીએ હવે. એક તો તડકો એવો હે, તડકો હે ને હલાતું હે નહીં, કે બપોર થઈ ગઈ હે એટલે તમે વાત જ જવા દ્યો. ફૂલ આમ થાકી ગયા. હાલો હવે હજી તો જો મોરબી કેટલું હે, મોરબી કેટલું છે? સિક્સટી સિક્સ. બાપ રે બાપ. તો હાલો આજ તો રતન પર સ્ટે લેવાનો હે એવું નક્કી હે. બપોરે સુધીમાં હમણાં પહોંચી જાય, પછી આપણે મળીએ. હાલો થોડોક થાકોડો લાગ્યો તો બેઠા ગયો મસ્ત. બરોબર ને શક્તિભાઈ?
બરોબર બરોબર મારા ભાઈ. ઉતરે હે ને તો ચાલુ જ રહે એનું ભાઈ.
તો પછી કેવો થાકોડો લાગ્યો?
છે મારા ભાઈ.
તમે ક્યાં ભાગો?
અહીંયા જ છે, ક્યાં જાય?
તમને તો નથી લાગ્યો ને થાકોડો?
શું મને શેનો થાકોડો લાગે?
નથી લાગ્યો? મારવાડી પહોંચવા આવ્યા છું, બરોબર ને શક્તિભાઈ?
બરોબર મારા ભાઈ.
શક્તિભાઈ જો મોજા પહેરાવ્યા, તડકો બહુ હે ને એટલે, બરોબર ને? હવે ધીમે ધીમે हिले જઈએ, રતન પર પહોંચવા આવી હવે. પછી ત્યાં સ્ટે કરવાની ઈચ્છા છે આપણી. હાલો મળી ધીમે ધીમે હાલ્યા જઈએ. આઈલો તડકો એટલો હે ને કે હવે હલાતું નથી. હવે રતન પર પોગું પોગું હી. શક્તિસિંહ હાલ્યા જઈ.
હાય હાય, ફૂલ આમ સ્ટ્રગલ હાલે અત્યારે, બરોબર ને?
બરોબર છે મારા ભાઈ.
તો હાલો હવે ગૌરીદર ટપાઈ પછી આપણે મળીએ. હાલો તો હવે રતન પર ઉધી ખેંચી લઈ ભાઈ, આપણે થોડોક આરામ કરી. ફાઇનલી પહોંચી ગઈ હવે રતન પર. અને અહીંયા ક્યાંક રામ મંદિરમાં અંદર રૂમ રાખ્યો એક, અહીંયા થોડીક વાર આરામ બારામ કરી. તડકો એમાં એવું હોય, બહુ ફૂલ તડકો હે, ફૂલ એટલે તમે વાત જવા દો, એટલો તડકો હોય કે વાત જવા દો, આમ હલાતું નથી. એટલે અહીંયા ઘડીક વાર સ્ટે લઈ લઈ પછી મળી. હાલો આપણે
A few moments later.
મેં આરામ કરી લીધો ભાઈ, આમ ફૂલ આમ મજા આવી ગઈ, બરોબર ને?
ફૂલ ફૂલ મજા આવી ગઈ ભાઈ.
બરોબર મારા
હા એમ બધા રેડી થઈ ગયા.
Ready ready.
તો હવે કેટલું કપાય?
ત્રી કાપી નાખી હો ભાઈ.
થ્રી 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 હા આમ બોલાવે.
હા એમ. હા કર્મદીપભાઈ, હા કર્મદીપભાઈ,
થ્રી થ્રી કાપવાનું કઈ દે.
કેટલું કાપવાનું?
તમારે જેટલું કાપવું હોય એટલું.
મારે કે લીવર મારવા.
મારે ખાલી લીવર જ મારવાનું.
હાલો તો હવે કાપી બતાવીએ આપણે.
આમાં વાત કરો શક્તિભાઈ.
ઓ શક્તિભાઈ,
કે મારા ભાઈ ભાઈ
તો મસ્ત પાછા ફ્રેશ બ્રેશ થઈને આમ હાલતા થઈ ગઈ,
બે ત્રણ ઠોકી જાય કે
હાલ્યા જઈએ આમ. હવે શું થોડીક આમ એનર્જી આવી ગઈ, આમ એક બે કલાક આમ નીંદર કરી લીધી ને, એટલે હવે જોઈ અડાડા પૂછ્યા. તો હાલો ધીમા ધીમા હાલ્યા જાય. ફાઇનલી જો આમ બોટલ બોટલ લઈને નીકળી ગયો હું મસ્ત. કમી સરકાર જો વાંહે ઊભા, એને પાણી બાણી દીધું, પાણી બાણી પીધું આપણે. હવે ધીમે ધીમે હાલતા પાછા થઈ ગયા, કેમ કે વાતાવરણ હવે એને આમ મસ્ત થઈ ગયું, એકદમ ક્લિયર, તડકો બડકો હે નહીં, આમ ફૂલ મજા આવે. હવે આમ ચીલિંગ લાગે. શક્તિભાઈ જોઈએ આમ હાલ્યા જાય. હાલો હું એની હારે થઈ જાઉં. થોડોક બ્રેક લીધો તો હું થાકી ગયા તા ફૂલ. જો આમ બત્તીઓ લઈને હતા મારી, જો રાત થઈ ગઈ ને, શક્તિભાઈ ની આમ આઈલા આવે જો નિરાતે નિરાતે. બરોબર હાલે હો ને? એ માધવે થોડો કાંટો મારો ઉભા રહ્યા હતા. હાલો હવે ફટાફટ નીકળી, અર્જુન કાકાની માં આઈલા જઈએ. હાલો બસ જોરદાર ટ્રીપ ચાલે છે, બરોબર ને શક્તિભાઈ?
બરોબર મારા ભાઈ,
ખમો. તો ફાઇનલી મસ્ત હાલી હવે તો, કેમ કે રાત થઈ ગઈ, બરોબર ને શક્તિભાઈ?
બરોબર મારા ભાઈ. વાતાવરણ સારું થઈ ગયું છે, ઠંડુ વાતાવરણ, હાલવાની મજા આવે છે.
હા એમ બસ હવે મિતાણા,
બસ આગું નથી, નજીક જ છે હવે.
હા ત્યાં થોડોક સ્ટે કરી પછી આપણે નીકળશું ત્યાંથી.
હા ભાઈ.
હાલો હવે પાંચ સાત કિલોમીટર જેવું હોય છે, હાઈલા જઈએ હરવે હરવે. હાલો તો પોચા પગે હાઈલા જાય. મિતાણા અમે સ્ટે લઈ લીધો હે, બધા હુઈ ગયા હે, બરોબર ને શક્તિભાઈ?
હમ.
તો હાલો કમી સરકાર તો એમને હુઈ ગઈ. તો હાલો કાલના વ્લોગે મળશું હવે, ત્યાં સુધી જોતા રહેજો.